ગોળ, એની અંદર નાનું ગોળ, એની અંદર નાનું ગોળ. રાજવી, તું કરવા માંડ ચોરસ સરસ રીતે. ગોળ કહીશ તો રાજવી તું લંબગોળ થયું.
રાજવી તો પેલામાં હશે, છ મહિનાની છે, હજી હાથ નથી ચડ્યો.
બાલવાટિકામાં ને
હા, ઘરે મળતી હોય ને.
ગોળ થયું. મેં આકાર કીધો હો. બેન, તમારો જમણો હાથ કયો છે? ઈ છે. સરસ. તો તમારો ડાબો હાથ કયો છે? ઈ છે. સરસ. હવે હું કહું ને એ હાથ ઊંચો કરવાનો. તમારો ડાબો હાથ ઊંચો કરો તો ઈ. સરસ. તો તમારો જમણો હાથ ઊંચો કરો. તમારો જમણો હાથ ઊંચો કરો. તમારો ડાબો હાથ ઊંચો કરો. સરસ. હવે તમારી ડાબી બાજુ શું વસ્તુ પડી છે? બુક. સરસ. તમારી જમણી બાજુ શું વસ્તુ પડી છે? પત્તા છે. સરસ. તો ડાબી બાજુની વસ્તુ જે છે ને એને જમણી બાજુ મૂકો. ડાબી બાજુ કઈ વસ્તુ પડી છે? હા, એને જમણી બાજુ મૂકો. હવે જમણી બાજુની વસ્તુ ડાબી બાજુ મૂકો. સરસ. હમ
કેમ બનાવવું પડશે?
હમ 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 હમ. પાછું પાછું પાછું.
જેવું ન થયું. પેલા જેવું ન થયું. એક કઈ રિંગ પડી નહીં. નહીં ગયું. એક કઈ રિંગ મારી ન પડી. ન ગયું. લઈને ન ગયા.
શીખવાનું શું આપણે, તમ તારા આખો વિયો જશે આયુષ. એમ નહીં હો, લાંબુ નહીં થવાનું. હાલો, લાંબુ નહીં થવાનું જેનિસ, બેઠા બેઠા જ ઘા કરવાનું.
ચીટિંગ નહીં, ચીટિંગ નહીં, ચીટિંગ નો હાલે, ચીટિંગ નો હાલે, ચીટિંગ નો હાલે, ચીટિંગ નો હાલે,
ચીટિંગ નો હાલે જેનિસ.
ચીટિંગ નો હાલે, ચીટિંગ નો. એમ એમ ઘા કરી
આમ ઘા કરવાનું ધીમેકથી.
તો પડી જાય.
કાંઈ વાંધો નહીં, શીખવાનું છે. આ બધાને કાંઈ બધી નહોતી ગઈ. તું પહેલી વાર કરશો ને એટલે પછી આવડી જાય.
અમે ભૂલ ન ગયા, ચીટિંગ ગયા તા ચીટિંગ દે ના ના તો એમ નહીં આમ કર.
આમ કરીને આમ ઘા કરવાનો. જો જેની આ હોય ને રિંગ, એને લઈને આમ ઘા કરવાનો, આમ ઘા કરવાનો.
તે તે ચીટિંગ કરી બેઠવાની જેની જેની તે ચીટિંગ કરી, જેની તે ચીટિંગ કરી.
આપણે જ્યાં બેઠા હોય ત્યાંથી ઘા કરવાનો. હાલે, પાછો કરો, બસ. હાલો, ધીમેકથી.
તું હાથ
હા, એમ ઘા કરવાનો બેઠા બેઠા.
લાંબુ નહીં થવાનું,
તું જ્યાં બેઠો હોય ત્યાંથી, તું બેઠો હોય ત્યાંથી આમ ઘા કરવાનો.
લાંબુ નહીં, લાંબુ નહીં, લાંબુ નહીં, લાંબુ નહીં.
એક બે વાર કરીશ, હા, એમ આવડી જાય.
ક્યાં કાવ્યા? કાવ્યા ક્યાં?
કરો, બસ.